એ સાધુ મહાત્મા મેણા બોલ્યા ને સાંભળી લ્યો નરને નાર રે. એ વાંજિયાના ઘરનું એમે જમતા નથી. એ સંઘાવતી રાણીએ સરિયું લીધી ને પેટ શિરાની કરી તૈયારી રે. એ વાલો પ્રગટ થયો છે તત્કાળ કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ઘણી ખમા તને. એ વાલો પ્રગટ થયો છે તત્કાળ કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને.
પાછું એટલે તો છે ને હાલવાની જગ્યા આવે.
એમાં કાંઈ ફેર નથી પડે, બે બાજુ હરખું કરી નાખો. આ જો તો એ વીખેલી
હજી કપુ અંદર સોતું
વીખવી ને એ વળ કરવા જ મળો.
કપૂર કે હજી પાછળ બેસતું.
એ સરી છે કે
એ દીકરીઓ શું કરો, ગોણિયું થયું છો?
જો તો
તો સરસ મજાના નવા મકાન કર્યા છે.
વીખેલી હોય એ વળ કરવા ઈ કેમ છે?
આ બાજુ આ મકાન નવા કર્યા વાસ્તુ નિમિત્તે, વાસ્તુ બાકી રાખ્યું છે, પણ એમ કે તાત્કાલિક રહેવા જવું હોય તો બે પાંચ ગોણિયું જમાડી અને પછી સામાન વૈધનો મૂકે.
આ જો એમ ઈ કઈ બાજુ મોટો આવે? ચાર બાજુ પાથરી તો કઈ આવે? એમ જ આવે.
દિવાળી સરસ મજાની હાલી આવે, નવા વર્ષના નવા ઘર સરસ મજાના.
જે તને ગમે એની બાજુ કરી નાખ.
તો તો મજૂરો કામ કરે, થોડોક અવાજ થાય છે પણ એક ઉતારું છું. મસ્તક ઉતારી શીકે સડાવ્યું અને ખાનણીએ એને ખાંડ્યો મારો બાળ રે. ચૂલે સડાવી સાધુને પીરસ્યું, એ તમે જમી લ્યો ને મહારાજ કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને. એ સાધુ મુખેથી બોલ્યો, વાંજિયાના ઘરનું એમે ખાઈ ન રે. સંઘાવતી રાણીએ સરિયું લીધી, એ એને પેટ શીરાની તૈયારી કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને. તો એકદમ સુમસામ થઈ ગયું સુનકાર, કારણ કે આજે વેકેશન પડ્યું અને આ સંડાસ બાથરૂમ પાડવા આવવાના છે, નવા બનાવવાના છે. તો હાલ થોડી વાર નિશાળે બધા જતા રહ્યા, તો મેં કીધું લોક હું કરીશ. તો લોક કરવા રહીશો તો થોડુંક યાદ આવી ગયું કે મેં બેઠા બ્લોક ઉતાર્યો નથી, તો એક બ્લોક ઉતારી લઉં. ઉતારું છું કે શેલૈયાનું હાલરડું. ત્યારનું મને નાનપણથી અમારે લોક સાહિત્યની જેમ ગામડાની અંદર આનો રાહડો ગાય, તો હું ગાઉં છું એક બે ત્રણ કડીનો, તો આગળ બન્યા રહેજો. સરસ મજાનો શેલૈયાનું હાલરડું ગાવાનું શરૂ કરું છું. તારે હાલરડે પડી હડતાલ કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને. એ મેં તો મારો કળાયેલો મોર કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા. મેં જાણ્યું કે શેલૈયાને પરણાવશું ને જોડશું જાડી જાન રે. એ સીતાના મૃત્યુ કયાવ્યા, એ એને આકાશેથી ઉતર્યા વિમાન કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને. તારે હાલરડે પડી હડતાલ કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા. એ આઠ માસ પેટ રાખ્યો અને એની વેદનાનો નહીં પાર રે. એ નવ માસે જન્મ દીધો, એ મારે આનંદનો નહીં પાર કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને. હે તારે પારણીએ પડ્યો પોકાર કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને. પાળી પોષી મોટો કર્યો અને હરખનો નહીં કોઈ પાર રે. એને ભણાવવાના જાગ્યા મને કોડ કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને. એ મેં તો મારો કળાયેલો મેલો મોર કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને. નિશાળે ભણવા બેસાર્યો અને નિશાળિયાની સાથ રે. નિશાળમાંથી ગુરુજી બોલ્યા, એ તારી માથે ભમી રહ્યો કાળ કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને. એ મારે પારણીએ પડ્યો પોકાર કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા. મેલામાં મેલો ભૂદરો અને ઈથી મેલો લો ભરે, ઈથી મેલાય અમે દંપતી એ અમને મુવે નો મળે મુક્તિ કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને. તારે હાલડે પડી હડતાળ કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને. એ તારા નિસળિયા જોવે તારી વાત કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમા ખમા તને. બસ અત્યારે આટલું. હવે મારાથી નહીં ગવાય, કારણ કે અઘરું છે શેલૈયાનું હાલરડું, કારણ કે ખાનણિયા ખાંડ્યો અને સાધુને જમાડ્યા. આપણે કડીએ બે ચાર છે, આપણે બીજા ભાગમાં લઈશું. અત્યારે બસ આટલું. પણ સારો લાગે તો મારા વાલીડાઓ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લ્યો, જય માતાજી.